પત્ની હોય, કોઈ મહિલા હોય, એને એના પતિ કે એના સાસરીવાળાને પરેશાન કરવું હોય તો એ સૌથી પહેલો સ્ટેપ શું લઈ શકે છે? એ અગર કોઈ મહિલા હોય, કોઈ પત્ની હોય ને એના સાસુ સસરાને એના પતિને હેરાન કરવું હોય તે પહેલો સ્ટેપ એવો લેશે કે મહિલા પોલીસ સ્ટેશનમાં જઈને 498A હેઠળ ફરિયાદ દાખલ કરતા હોય છે કે મને માર મારેલો છે, દહેજ માંગેલું છે, મને ખોટી રીતે ઘરમાંથી તગડી મૂકેલું છે. આ બધી વાતો કરીને આ બધી વસ્તુના અનુસંધાને મેટર ફાઇલિંગ કરતા હોય છે. ત્યારે મહિલા પોલીસ સ્ટેશનમાંથી જે પતિ હોય યા તો પછી એમના જે પત્નીના જે સાસરિયા હોય, એટલે પતિના સગા સંબંધીઓ હોય છે, એને ફોન આવતો છે મહિલા પોલીસ સ્ટેશનમાંથી કે ભાઈ અહીંયા આવીને નિવેદન નોંધાવી દેજો. હવે આવી બધી બાબતોમાં પતિ હોય છે ઉછળકૂદ કરવા લાગે છે કે મારા વિરુદ્ધમાં કેસ કર્યો, મારી ધરપકડ થઈ જશે, મને જેલમાં નાખી દેશે. પણ જ્યારે 498A હેઠળ જ્યારે કોઈ એપ્લિકેશન ફાઇલ થતી હોય છે ત્યારે તમારે જોવાનું છે કે આમાં તમે પોલીસ સ્ટેશનને નિવેદન લખાવવા માટે જશો તો કઈ ડાયરેક્ટ ધરપકડ નથી તમારી થઈ જવાની, તમારા કોઈ સગા સંબંધીઓની પણ ધરપકડ નથી થઈ જવાની, કોઈ સીધી મારપીટાઈ નથી થઈ તો તમને કોઈ ધરપકડ કરીને એમના જેલમાં નથી નાખી દેવાના છે. ઠીક છે, આમાં તમારું સ્ટેટમેન્ટ લખાવવાનું છે પ્રોપર તરીકાથી ને તમારે જામીન ત્યાં ટેબલ જામીન થઈ જતા હોય છે. ઇવન કોઈ ખોટી રીતે તમારા ભાઈ બહેનો હોય, સગા સંબંધીઓ એમને ખોટી રીતે અંદર ઘસેડવાની કોશિશ કરી તો એના પણ ઈલાજો છે, કાનૂની પ્રાવધાન છે. એમને એમની નામ ખોટી રીતે અંદર સંડોવવામાં આવે તો એમાં ક્વેશ્ચન પિટિશન ફાઇલ કરીને એમના નામ પણ તમે કઢાવી શકો છો. ઠીક છે, એટલે જે તપાસ અધિકારી હોય છે એને ફૂલ્લી રીતે કોઓપરેટ કરવાનું હોય છે આ બધી બાબતોને લઈને, એટલે ગભરાવાની જરૂર નથી હોતી. મહિલા પોલીસ સ્ટેશનમાંથી ફોન આવે ત્યારે રિલેક્સ, શાંતિથી તે જે કંઈ પણ વાત કરવા માંગે છે પ્રોપર તરીકાથી એમની સાથે નિવેદનો આપવાના છે, પ્રોપર તરીકાથી એમની સાથે વાતચીત કરવાની છે, બરાબર, એ શાંત રહેવાનું છે અને દરેક પગલાઓમાં એમનો સાથ સહકાર આપવાનો છે. આ એક સ્ટ્રેટેજી હોય છે. ઠીક છે, પોલીસવાળા સાથે કોઈ પણ પ્રકારની એવી હરકતો નહીં કરવી જોઈએ જેથી કરીને તમારો કેસ બગડતો હોય છે. પોલીસનું પણ એવું જ હોય છે કે પહેલા સમાધાનની રાહે જ કામ કરતા હોય છે કે બંને વચ્ચે સમાધાન થઈ જાય અને એફઆઈઆર ફાઇલ નહીં થઈ, એટલે એ લોકોનો એટીટ્યુડ પણ આ બંને જણાને સમાધાન પર લાવવા પૂરતો જ હોય છે. એટલે તમારે આ બધી બાબતોમાં ડરી નથી જવાનું કે ભાઈ મને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યા છે, હવે શું થશે, ધરપકડ થઈ જશે, જેલમાં નાખી દેશે, આવી બધી વસ્તુ નથી હોતી.